આજનું રાશિફળ આજે એકત્રીસ ડિસેમ્બર. આજના દિવસે આ બે રાશિના જાતકો વાદ વિવાદથી રહો દૂર. જાણો અન્ય રાશિઓનો હાલ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સમજદારીથી કામ કરવાનો રહેશે. તમે પ્રમોશન જેવા સારા સમાચાર સાંભળી શકો છો. તમારા સ્વભાવના કારણે તમે કેટલીક સમસ્યાઓનો અનુભવ કરશો. તમારા બાળકો તમારી પાસેથી કંઈક નવું માંગી શકે છે. લવ લાઈફ જીવતા લોકોએ પોતાના પાર્ટનર સાથે કોઈ વાતને લઈને દલીલ ન કરવી જોઈએ, જેનાથી તમારા સંબંધો પર અસર પડે. જો તમારી કોઈ મનપસંદ વસ્તુ ખોવાઈ ગઈ હોય તો તમે તેને પાછી પણ મેળવી શકો છો. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે પેન્ડિંગ કામ પૂરા કરવા માટે સારો રહેશે. કોઈ જમીન, વાહન વગેરે ખરીદવું તમારા માટે સારું રહેશે. તમારા ઘરે કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. જો તમે તમારી નોકરીમાં ફેરફાર કરવાનું વિચારી રહ્યા હતા તો તમે આમ કરી શકો છો. વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચવાનો પ્રયાસ કરશે. તમારે તમારી ચતુરાઈનો ઉપયોગ કરીને તમારી પારિવારિક બાબતો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. તમારી અંગત બાબતો કોઈની સાથે શેર ન કરો, નહીં તો તે પછીથી તમારી મજાક ઉડાવી શકે છે. તમે વ્યવસાયના સંબંધમાં કોઈની સાથે ભાગીદારી કરવાનું વિચારશો, જેથી તમે તમારા વ્યવસાયમાં વધુ પૈસાનું રોકાણ કરી શકશો. તમારા બાળપણના કોઈ મિત્રને મળીને તમને આનંદ થશે. તમને તમારા પિતા વિશે કંઈક ખરાબ લાગશે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. હવામાન તમારા સ્વાસ્થ્ય પર વિપરીત અસર કરશે. તમારી લાંબા ગાળાની યોજનાઓને ગતિ મળશે. તમે તમારા જીવનસાથી સાથે પિકનિક વગેરે પર જઈ શકો છો. માતાની તબિયતમાં થોડા બગાડના કારણે વધુ ભાગદોડ રહેશે. વેપારમાં ઈચ્છિત નફો ન મળવાથી તમે થોડા ચિંતિત રહેશો.
તમે તમારી રોજિંદી જરૂરિયાતો સરળતાથી પૂરી કરી શકશો. જો કોઈ સરકારી કામ બાકી હતું તો તે પૂરું થઈ શકે છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ પણ વાદ વિવાદથી દૂર રહેવાનો રહેશે. તમે માનસિક રીતે થોડા પરેશાન રહેશો. તમારા બાળકના મનસ્વી વર્તનને કારણે તમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમને બિનજરૂરી ચિંતાઓ થશે, કારણ કે તમારા જીવનસાથી પણ તમારી પાસેથી કંઈક માંગશે જેને તમે પૂર્ણ કરવામાં વિલંબ કરશો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું પડશે તો જ તેઓ સારી સ્થિતિ પ્રાપ્ત કરી શકશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમને કોઈ મોટી આર્થિક મદદ મળતી પણ જણાય છે. કોઈ બીજાની બાબતમાં બિનજરૂરી વાત ન કરો. કોઈ નવું કામ કરવું તમારા માટે સારું રહેશે. કોઈની પાસેથી માંગણી કરીને વાહન ચલાવશો નહીં, નહીં તો અકસ્માત થવાની સંભાવના છે. તમારા બોસ કોઈ વાતને લઈને તમારાથી નારાજ થશે. તમારા પરિવાર માટે આયોજન કરવું તમારા માટે સારું રહેશે. સાતમી રાશિ છે તુલા રાશિ. નોકરીમાં બદલાવ માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને કોઈ સારી તક મળશે અને તમારા જીવનમાં પુષ્કળ ખુશીઓ આવશે. જો કોઈની સાથે તકરાર ચાલતી હોય તો તે પણ દૂર થઈ જશે. તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. તમે ધાર્મિક યાત્રા પર જવાની તૈયારી કરી શકો છો. કેટલાક કામ પૂરા કરવામાં સમસ્યા આવશે જે તમને થોડું ટેન્શન આપશે. તમારા ભાઈ બહેનો કોઈ મહત્વપૂર્ણ કામ અંગે તમારી સલાહ લઈ શકે છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. તમારે કોઈ કામ વિશે વિચારવું જોઈએ. તમારે બીજા કોઈ પર નિર્ભર ન રહેવું જોઈએ. તમે તમારા વ્યવસાયમાં કેટલાક ફેરફારો કરવાનું વિચારશો. તમારા મિત્રો તમને રાજકારણમાં આવવાની સલાહ આપી શકે છે. તમે તમારા બાળકોને પિકનિક વગેરે પર લઈ જવાની યોજના બનાવી શકો છો. તમારા સ્વભાવના કારણે તમે થોડા ચિંતિત રહેશો. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે.
નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે અશાંત રહેવાનો છે. તમારે કેટલીક પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેની તમારે અવગણના ન કરવી જોઈએ, નહીં તો તે વધી શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ, નહીંતર તમે કોઈને કંઈક ખોટું કહી શકો છો. તમારે કોઈ નવું કામ કરવા માટે કોઈ નિર્ણય લેવાથી બચવું પડશે. તમારી ઉતાવળની આદતને કારણે તમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. દસમી રાશિ છે મકર રાશિ. ભાગીદારીમાં કેટલાક કામ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. જો તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દે મતભેદ થયો હોય તો તે પણ ઉકેલાઈ જશે. તમારે તમારી માતાની વાત પર ધ્યાન આપવું પડશે. પરિવારમાં કેટલાક પરસ્પર મતભેદ થઈ શકે છે. જો તમે કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરો છો તો તે તમને મોટું નુકસાન પહોંચાડી શકે છે. તમારે તમારા કોઈ કામ માટે પ્રવાસ પર જવું પડી શકે છે. તમને કેટલીક વારસાગત મિલકત મળી શકે છે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કરિયરની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારી પાસે થોડો વધારાનો સમય આસપાસ દોડશે. તમારા પર વધુ જવાબદારીઓ રહેશે, પરંતુ તમે તમારા કામ સરળતાથી પૂર્ણ કરી શકશો. તમારા અટવાયેલા પૈસા પાછા મળવાની સંભાવના છે. સામાજિક ક્ષેત્રોમાં કામ કરતા લોકોને કોઈ વિશેષ સ્થાન મળી શકે છે. આ તમારા જાહેર સમર્થનમાં પણ વધારો કરશે. તમારે કોઈની પાસે પૈસા ઉધાર લેવાનું ટાળવું જોઈએ. બારમી રાશિ છે મીન રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. તમારે વહીવટી બાબતો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમારે કોઈ પણ વિવાદમાં ન પડવું જોઈએ, નહીં તો તે કાયદેસર બની શકે છે. તમારા કોઈ પણ વ્યવસાયમાં નુકસાન થવાની સંભાવના છે, તેથી કોઈ બીજા પર વધુ જવાબદારી ન નાખો અને તમારી બુદ્ધિ વાપરો. યાત્રા પર જતી વખતે સાવધાનીપૂર્વક વાહન ચલાવો, નહીંતર અકસ્માત થવાની સંભાવના છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.